નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi Statue of Unity Road પર સિદ્ધપુર નજીક દર અમાસે માની કૃપા ગ્રુપ દ્વારા અવિરત સેવા આપવામાં આવે છે. કરનાળી કુબેર ભંડારી જતા ભક્તો માટે ચા નાસ્તાનું આયોજન યુવકો કરે છે. આ અમાસ શ્રાવણ માસની અંતિમ અમાસ હોય ત્યારે મોટી સંખ્યામાં લોકો સેવાનો લાભ લીધો. યુવકોએ 4000 ડીશ ખમણ, 1500 ડીશ સૂકી ભાજી અને ચાની વ્યવસ્થા કરી. ડભોઈ માની કૃપા યુવક ગ્રુપ સિદ્ધપુર અને જૂની માંગરોળના સંજય ઠાકોર તેમજ સિદ્ધપુરના પ્રિતેશ ઠાકોર સહિત યુવકો ધારાસભ્ય શૈલેષ મહેતાના માર્ગદર્શન હેઠળ દર અમાસે અવિરત સેવા ચાલુ કરે છે, જેમાં કુબેર ભંડારી શિવાલય ખાતે દર્શને જતા હજારો ભક્તો માટે ચા નાસ્તાની વ્યવસ્થા સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ પર સિદ્ધપુર નજીક કરવામાં આવતી હોય છે. આ અમાસે પણ ખૂબ જ મહત્વની અમાસ હોય, શનિવારી અમાસ અને શ્રાવણની અંતિમ અમાસ હોય એટલે ભક્તો માટે 4000 ડીશ ખમણ, 1500 ડીશ સૂકી ભાજી અને ચાની વિશેષ સેવાનું આયોજન કરવામાં આવ્યું હતું.